ભોળાદ માલના સુરાપુરાએ દર્શન આપ્યા હોય. અને સુરાપુરા એટલે શું ભાઈ? ના સુરા કે ના પૂરા, બે બાજુથી અધૂરા, એને સુરાપુરા કહેવાય.
સાચી વાત.
બંને બાજુથી અધૂરા, નહીં સુરા કે નહીં પૂરા, બંને બાજુથી અધૂરા, એને સુરાપુરા કહેવાય. બરોબર? સુરાપુરાનું કોઈ પ્રાકટ્ય સ્વરૂપ નથી અને સુરાપુરા કોઈ ઈશ્વરી શક્તિ કે દૈવિક શક્તિ નથી. અને માણસ મરી ગયા પછી ક્યારે બીજાના શરીરમાં પ્રવેશ ના કરે, કારણ કે માણસનો જીવ છે ને આ પ્રકૃતિમાં.
નમસ્કાર દર્શક મિત્રો, એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે વાત કરીએ સુરાપુરા ધામ ભોળાદને લઈને. મિત્ર, તેમના સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખૂબ જ વિરોધ ચાલી રહ્યો છે અને ખૂબ જ ઝાઝા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્ર, અત્યારે તેમનું એક નવું જ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. કમલેશ જાદવ અને કોઈક બીજા ભાઈ છે, તેમનું અત્યારે સોશિયલ મીડિયાની અંદર કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. તેમાં બંને વાત કરી રહ્યા છે કે સુરાપુરા એટલે કોણ, સુરો અને પૂરો અને એવું ઘણું બધું તેઓ તે કોલ રેકોર્ડિંગની અંદર વાત કરે છે અને તે સુરાપુરા ધામનું નામ બદનામ કરે છે. અને મિત્ર, તમને હું જણાવી દઉં કે સુરાપુરા ધામ ભોળાદ છે તે અમદાવાદની અંદર એક ભોળાદ ભાલ છે તે ગામના આવેલું છે. સુરાપુરા ધામ છે મિત્ર, ત્યાં આવેલું છે. ત્યાં દાનભા બાપુ છે મિત્ર, તે ખૂબ સારી સેવા કરી રહ્યા છે અને ત્યાં મિત્ર ઘણા બધા લોકો હજારોની સંખ્યામાં રોજે રોજ લોકો આવતા હોય છે અને પોતાના દુઃખ પણ ભાંગતા હોય છે અને તેના ઘણા બધા લોકોને સારું પણ થઈ જાય છે. દાનભા બાપુ છે તે પોતાની સાત પેઢીના બધાની નામ આપે છે અને તેવું ઘણું બધું અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા તેવા વિડીયાઓ પણ ચાલી રહ્યા છે. સુરાપુરા ધામ મિત્ર છે તે ખૂબ સારી એવી જગ્યા છે. ત્યાં જમવાનું, નાસ્તા અને મિત્ર ત્યાં લોકો રહેતા પણ હોય છે. સાંજ સવારનું બધું ઘણું બધું એવું સુરાપુરા ધામની અંદર સેવાઓ પણ સારી છે. મિત્ર, તમે શું સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે, કોણ સાચું અને કોણ ખોટું? મિત્ર, તે કમલેશ જાદવ એમ કહે છે કે હું મારી 2 કરોડ રૂપિયાની પ્રોપર્ટી છે તે દાનમાં આપી દઈશ, કેમ કે મિત્ર જો સુરાપુરા ધામ સાચું હોય તો મને તે સાબિત કરી બતાવે. અને દાનભા બાપુ પણ કહે છે કે મારે કોઈને સાબિત કરવાની જરૂર નથી, અહીંયા આવે તો હું તેને જવાબ આપી દઈશ, તેવું ઘણું બધું કહે છે. મિત્ર, તમે આ વિડીયો જોઈને છે મિત્ર કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી બધા લોકોને સત્ય હકીકત અને માહિતી શું છે ખબર પડે. નમસ્તે, ફરી એક વિડીયોમાં પાછા મળશું. સુરાપુરા ધામને કોમેન્ટ કરજો અને નીચે જય સુરાપુરા દાદા તેમ લખવાનું ભૂલતા નહીં. નમસ્તે, ફરી મળશું.